સુરતના અલથાણમાં ઈકો પોઈન્ટ અપાર્ટમેન્ટના પાંચમા માળે આગ લાગી. ફ્લેટમાં ગીઝરની સ્વિચ ચાલુ કરવા જતા એસીમાં સ્પાર્ક થયો અને આગ ભભૂકી ઉઠી. આગ લાગતા જ અફરાતફરી મચી ગઈ. આગને પગલે તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી, જેના પગલે વેસુ અને ભીમરાડની ફાયરની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળ પર પહોંચી. ફાયર વિભાગે સૌથી પહેલા તાત્કાલિક પાંચમા માળે ફસાયેલા તમામ લોકોનું સલામત રીતે રેસ્ક્યુ હાથ ધર્યું. ત્યારબાદ આગ ઉપર કાબુ મેળવ્યો. આગમાં ઘરમાં રહેલો ઘરવખરીનો સામાન બળીને ખાખ થઈ ગયો. આગનું કારણ જાણવા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સુરતના અલથાણમાં ઈકો પોઈન્ટ અપાર્ટમેન્ટના પાંચમા માળે આગ લાગી. ફ્લેટમાં ગીઝરની સ્વિચ ચાલુ કરવા જતા એસીમાં સ્પાર્ક થયો અને આગ ભભૂકી ઉઠી. આગ લાગતા જ અફરાતફરી મચી ગઈ. આગને પગલે તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી, જેના પગલે વેસુ અને ભીમરાડની ફાયરની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળ પર પહોંચી. ફાયર વિભાગે સૌથી પહેલા તાત્કાલિક પાંચમા માળે ફસાયેલા તમામ લોકોનું સલામત રીતે રેસ્ક્યુ હાથ ધર્યું. ત્યારબાદ આગ ઉપર કાબુ મેળવ્યો. આગમાં ઘરમાં રહેલો ઘરવખરીનો સામાન બળીને ખાખ થઈ ગયો. આગનું કારણ જાણવા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.